કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે આવી ગયા છીએ નવા સુરજ દેવળ મંદિર, જે ચોટીલાથી 18થી 20 કિલોમીટર દૂર છે. તો ચાલો જઈએ સુરજ દેવળ મંદિર અને ત્યાંનો નજારો અને ત્યાંની પ્રાકૃતિક સૌંદર્યતા તમને બતાવીએ. તો જઈએ સુરજ દેવળ મંદિર. શરૂઆતમાં તમને સરસ મજાનું પાર્કિંગ વ્યવસ્થા મળી રહેશે. અહીં બસ હોય, ટ્રક હોય કે અન્ય કોઈ પણ સાધન સામગ્રી હોય તો સરળતાથી તમે પાર્ક કરી શકો છો. તો ફટાફટ આપણે સુરજ દેવળ મંદિરનો જે ઇતિહાસ છે એ હું તમને જણાવી દઉં. તો આપણે ઇતિહાસમાં જાણીએ. સૂર્યપૂજા એ પાંચાળનો પ્રાચીન સંસ્કાર છે. ભારતમાં સૂર્યપૂજા ગુર્જરોના આગમન પછી વિકસી હોવાનું જાણવા મળે છે. સૂર્યપૂજકો દ્વારા સૌર ગણાતા અને સૌરાષ્ટ્ર ઉપરથી સૌરાષ્ટ્ર બન્યો હોવાનો એક મત છે. સૂર્યના મંદિરો હંમેશા પૂર્વ દિશામાં જોવા મળે છે. ઉગતા સૂર્યના કિરણો બરાબર મૂર્તિ પર પડે તેવા એની પાછળનો ઉદ્દેશ છે. મંદિરના ગર્ભગૃહને પ્રદક્ષિણા માર્ગ હોય છે. ગર્ભગૃહના દ્વાર પર નવગ્રહોની પીઠિકા તથા તેની આસપાસ ઘણા સ્થળે આદિત્ય સ્વરૂપો બેસાડેલા હોય છે. 10મી સદી પછીના સૂર્ય મંદિરોમાં નવગ્રહને સ્થાને ગણપતિ દાદા જોવા મળે છે. દરેક સૂર્ય મંદિર પાસે સૂર્યકંદ પણ જોવા મળે છે. હિન્દુઓના ઘણા કુળ સૂર્યવંશી હતા, જેવા કે ચિત્તોડના રાણા સૂર્યવંશી હતા. વલભીપુરના મૈત્રકો, મેર, જેઠવા અને કાઠી કોમ સૂરજના પૌત્રો ગણાય છે. અહીં દરેક કોમના લોકો આવી બે હાથ જોડી શીશ નમાવી અને સૂર્યદેવને નમન કરે છે.
મિત્રો, અત્યારે અમે સુરજદેવળ મંદિર આવી ગયા છીએ, જે ચોટીલાથી અંદાજે 15 કિલોમીટર દૂર છે. અહીંયા નજીક જ દરિયા મહાદેવ છે, ત્યાં પણ તમે જઈ શકો છો. સુરજદેવળ મંદિર છે, ખૂબ જ સરસ મજાનું એનું રળિયામણું ગ્રાઉન્ડ છે. અહીંયા તમને બપોરનું ભોજન પણ સરળતાથી મળી રહે છે, એટલે પરિવાર સાથે આવો ત્યારે આ સ્થળની ખૂબ સારી એવી મુલાકાત તમે લઈ શકો છો. તમને અહીંનો જે નજારો છે એ બતાવી દઉં.
જગ્યા છે ગજબની. ઉલાળે હોય પાછું. હા.
થાનગઢથી 12 કિલોમીટર અને મુખ્ય રસ્તાથી અંદર 5 કિલોમીટર દૂર નવા સુરજ દેવળનું ભવ્ય મંદિર આવેલું છે. લાલ ગોળ પથ્થરથી ખાણો અને બીજી તરફ કાળા ખડકોના પ્રદેશમાં આ દેવસર ગામ છે. દેવસર ગામના ટીંબે ચોટીલાના દરબાર રાણી ખોચરે 1100 વીઘા જમીન દુધરેજથી આવેલા પ્રતાપી સંત ભગવાન દાસજીને તુલસીના પાને અર્પણ કરી દીધી હતી. ભગવાન દાસજીનો જન્મ કોઠારિયા ખાતે થયો હતો. દુધરેજની જગ્યામાંથી દીક્ષા ગ્રહણ કરી તેઓ ધર્મ પ્રદેશ માટે વિચારતા હતા. આજથી 90 વર્ષ પહેલા સંવત 1907ના પોષ માસમાં રાણી ખાચરે આપેલી જમીન પર કોઈ ભવ્ય દેવાલય બાંધવાના મંગળ કાર્યનો આરંભ થયો હશે. ત્યારે કોઈને કલ્પના પણ નહીં હોય કે આગળના દિવસોમાં આ સ્થાનક પાંચાળનું એક અગ્રીમ પંક્તિનું યાત્રાધામ બનશે. જય સૂરજદેવ મંદિર. લાલ મિશ્રિત ગુલાબી રંગના પથ્થરોની ખાણો આસપાસના વિસ્તારોમાં આવેલી છે. તેમાંથી પથ્થરો ખોદાવીને મંદિરના નિર્માણનું કાર્ય હાથ ધરવામાં આવેલું હતું. સંવત 1991માં મંદિર તૈયાર થયું. સૂર્યનારાયણ અને રત્નજડિત મનોહર પ્રતિમા તેમાં પધરાવવામાં આવી. આવા સસ્તાઈના જમાનામાં અંદાજે 67 વર્ષ પહેલા 2 લાખથી પણ વધુ ખર્ચ આ બાંધકામમાં થયો હતો.
ચારે બાજુ ઊંચા ગઢ અને વિશાળ ઊંચી પગથાર પર શિખરધારી મંદિર શોભી રહ્યું છે. સૂર્ય મંદિરના પગથિયા ચડતા સામસામી બાજુ ગણપતિ દાદા અને હનુમાનજીની મોટી પ્રતિમા આવેલી છે. મુલાકાતીઓ માટે આસપાસ ધર્મશાળા અને અતિથિ ગૃહના પણ મોટા મકાનો છે. ઉચ્ચ કોટીના સાધુ પુરુષો પણ અહીં રહે છે. જૂનું સૂરજ દેવળ લખતર રાજ્યની હુકુમત તળે હતું. કોઈ પણ કારણોસર લખતરના ઝાલા રાજવી અને કાઠીઓ વચ્ચે મનદુખ થયું. દુર્ભાગ્યે ભગવાનદાસજીએ ચોટીલાના દરબાર રાણી ખાચરે આપેલી જમીન સ્વીકારી અને તેના ઉપર નવા સૂરજદેવળ મંદિરનું નિર્માણ કર્યું. મંદિરની પાછળના ભાગે સરસ મજાનો ઊંચો એક સ્તંભ પણ આવેલો છે. પાછળના ભાગે જઈએ તો સરસ મજાનું બાળકોને રમવા માટેનું વિશાળ મંદિર પણ આવેલું છે અને બગીચાની પણ સુવિધા છે અને વાવ પગથિયાવાળી પણ જોવા મળે છે. જ્યાં સૂર્ય મંદિર હોય ત્યાં સૂર્યકુંડ હોય જ છે, તેમ આ મંદિરની પાછળ પણ એક સૂર્યકુંડ છે. પાછળના ભાગે તળાવ આવેલું છે, જેને માનસરોવર નામ આપવામાં આવ્યું છે. ભગવાનદાસજીએ જે ગુફામાં રહેતા હતા તે ગુફાને ભગવત ગુફા પણ કહેવામાં આવે છે. 150 વીઘા જમીનમાં ખેતી કરવામાં આવે છે. આ મંદિર સંપૂર્ણ વહીવટ ટ્રસ્ટ હસ્તક છે. આ મંદિરમાં અન્નક્ષેત્ર પણ ચાલે છે. સ્થાનક પાસે ગાયો અને ઊંચી જાતના અશ્વો પણ આવેલા છે. ચોમાસામાં સ્થાનકની ચોતરફની નૈસર્ગિક સૌંદર્યતા માણવા જેવું હોય છે. પુષ્કળ સંખ્યામાં વસતા રાષ્ટ્રીય પક્ષી મોરના કેકારાવથી મંદિર ગુંજતું રહે છે. શાંતિ અને પ્રસન્નતાનો ભાવ આથી આપોઆપ પ્રગટ કરે છે. સૂર્યદેવના ચરણોમાં કોટી કોટી નમન. જય સૂર્યદેવ.
મિત્રો, અત્યારે સુરજદેવળ મંદિરમાં અત્યારે બધા બાળકો રમી રહ્યા છે. સરસ મજાનું તળાવ છે, બતકા છે, રોજડાઓ પણ અહીંયા છે. અહીંયા બાળકો માટે સરસ મજાનો બગીચો છે, સરસ મજાની અહીંયા સ્તંભ પણ છે, મંદિર છે અને ભોજનાલય પણની સુવિધા પણ અહીંયા છે. અત્યારે બપોરનું ભોજન છે, અમે અહીંયા લેવાના છીએ. તો મિત્રો, આ સ્થળ છે એ ખૂબ જ સારું છે. આપણે ચોટીલાથી અંદાજે 18થી 20 કિલોમીટર દૂર છે, તો અહીંયા આવવાનું ચૂકશો નહીં. ફેમિલી સાથે પણ તમે અહીંયા આવી શકો છો. એક દિવસની પિકનિક છે, અહીંયા તમને ખૂબ મજા આવશે એવી પિકનિક છે એ તમે કરી શકો છો. તો મિત્રો, આ અમારા બ્લોગની અંદર બન્યા રહેજો અને તમને આખો બ્લોગ છે એ બતાવશું. જય સુરત. મજા આવી ગઈ?
અરે ફૂલ.
ફૂલ મજા આવી ગઈ. કે ભાઈ, મજા આવે કે? બહુ મજા આવી ગઈ. કયું સ્થળ વધારે ગમ્યું? બધા બધા ગમી ગયા.
સુરત જેવા વધારે છે.
ભાઈ, તમને કયું વધારે સ્થળ ગમ્યું?
હે, બધા સ્થળ અમને ફૂલ ગમે હો ભાઈ.
હા.
મોજ કરવાની અહીંયા અત્યારે.
થોડું થોડું.
પાર્સલ ચશ્મા લે છે ભાઈ.
ભાઈ, તમને વધારે કયું સ્થળ ગમ્યું? હા હા હા
સ્થળ બહુ ગમ્યું સુરત દેવળ, કારણ કે આ વિશાળ જગ્યા, સારું એવું મંદિર,
હા. અને રમવા માટેનો સ્પેસ કેટલો વધારે છે?
વિશાળ મેદાન છે, બગીચો છે, એક તળાવ છે નાનકડું એવું.
હા, સરસ છે. ભાઈ, મજા આવે કે? ભાઈ, કેવી મજા આવી? મજા આવી ગઈ? રમવાની મજા આવે કે આમ કાંઈ ન ઘટે? હા, તને ભાઈ?
મજા જ આવે ને, એટલો મસ્ત નજારો.
હા, વાહ ભાઈ.
લાઈનમાં વ્યવસ્થિત બેસો, બરોબર.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સુરજદેવળ મંદિર, જય બાપા સીતારામ, જય માતાજી, જય સ્વામિનારાયણ. આવજો મિત્રો.